Two three. Box આપતો એક મિનિટ મને પહેલાં. તો મિત્રો, ફાઇનલી ટાઈમ આવી ગયો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં છે. તો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે ધોળકા, કારણ કે આપણે લેવાનો છે Iphone. તો ગોપાલ, આપણે કયો લઈશું? Iphone થર્ટીન લઈશું, ફોર્ટીન કે ફિફ્ટીન, કયો?
એ તો સરપ્રાઈઝ છે, તને હું અત્યારે નહીં જણાવું, પછી જણાવીશ. લાસ્ટ સુધી તમે વિડીયો જોજો એટલે ખબર પડી જશે.
ઓકે મિત્રો, તો વિડીયો આપણે જોઈશું મિત્રો, દુકાને જઈને ખબર પડી જશે કે આપણે ફોર્ટીન લેવો, ફિફ્ટીન લેવો યા થર્ટીન લેવો, ગમે તે એક આપણે Iphone લેવાનો છે. તો અત્યારે હું અને ગોપાલ જઈએ છીએ ધોળકા Iphone લેવા માટે. તો વિશાલ તો છે ને, કારણ કે વિશાલ જઈએ છે કામથી બહાર, તો જાજો ટાઈમ વેસ્ટ કરવો નથી. આપણે ફટાફટ જઈશું ને ધોળકા ફોન લેવા માટે.
હા, ચલો નીકળીએ જ તે. ફોન લાવવાનો છે એટલે લેવાનો જ છે. દોઢ લાખનો છે ફોન.
યાર એવું હા. તો મિત્રો, જઈએ ફટાફટ, ચલો. તો મિત્રો, આપણે ધોળકાની બજારમાં પહોંચી ગયા, તમે જુઓ. અને બાઇક આપણે અહીંયા કરી નાખી પાર્ક. બાકી જુઓ, ગોપાલ ખાસા મોબાઈલ કઢાયા છે એક બે. કયો મોબાઈલ કયો મોબાઈલ લીધો તે હજુ અત્યારે
એ સરપ્રાઈઝ છે, હજુ નહીં બતાવું, છેલ્લે લાસ્ટમાં જ બતાવીશ હું.
લાસ્ટમાં બધા.
હા,
તો મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો તો તમને ખબર પડી જશે કે કયો એને મોબાઈલ લીધો છે, એ લાસ્ટમાં રિવીલ કરી નાખશે. બાકી અત્યારે કયો કલર?
કલર વ્હાઈટ લેવાનો છે.
White colour.
હા,
ઓકે મિત્રો, કલર એને વ્હાઇટ પસંદ કરે છે. બાકી જોઈશું કે લીધો છે એ તમને લાસ્ટમાં કહીશું. મિત્રો, ગમે તેમ કરીને ફોન એને ખરીદી લીધો. બાકી ઢેલ બેગ બતાવી દે ઢેલી ખાલી. તો જુઓ મિત્રો, આ છે ઓપ્પો દુકાન, ઓપ્પો રેડ વાળાની દુકાન છે. તો અત્યારે રિવીલ કર્યો નથી ને હજુ ફોન? તો
નહીં, સરપ્રાઈઝ તો હંમેશા સરપ્રાઈઝ જ હોય ભાઈ.
લાસ્ટમાં બતાવી દેજે, બરાબર?
લાસ્ટમાં જ જોવા મળશે, અત્યારે કઈ નહીં મળે.
ઓકે, ચલો મિત્રો, ફટાફટ જઈએ ઘરે ને ત્યાં જઈને આપણે રિવીલ કરીએ. તો મિત્રો, આપણે આ ધોળકાથી આવી ગયા આપણા ફેવરેટ લોકેશન ઉપર. તમે આ જોઈ શકો છો, આપણું ફેવરેટ લોકેશન આ છે. તો ગોપાલ, મોબાઈલ રિવીલ કરશું ને આપણે?
હા, સરપ્રાઈઝ હવે તમને બતાવીશ. પહેલા પીવીશ કોલ્ડ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક પીવી પછી ઠંડા બંડા થઈને તમને બતાવીએ કે શું સરપ્રાઈઝ હતી મારી.
હા, તમે તો મિત્રો જુઓ, એને મોબાઈલની ખુશીમાં આ કોલ્ડ ડ્રિંક લઈ લીધી બે. મને કે બહુ ખુશ છું. મેં ખુશ હોય તો કોલ્ડ ડ્રિંક લઈ લઈએ, કોલ્ડ ડ્રિંક પી લઈશું. મેં કીધું વાંધો નહીં. તો કે તેને બે કોલ્ડ ડ્રિંક લઈ લીધી. તમે જુઓ, મોબાઈલની ખુશી કંઈક અલગ છે. તો ફટાફટ આપણે પહેલાં કોલ્ડ ડ્રિંક પી લઈએ, પછી મોબાઈલ રિવીલ કરીએ. તો મિત્રો, ફાઇનલ ટાઈમ આવી ગયો છે આપણો મોબાઈલ રિવીલ કરવા માટે. તમે જુઓ, બેગમાંથી કાર્ડ, મોબાઈલ કાર્ડ, બોક્સ આપતો એક મિનિટ મને પહેલાં. તો મિત્રો, ફાઇનલી ટાઈમ આવી ગયો છે. તો તમે જુઓ, આ રહ્યો મોબાઈલ અને અંદર છે મોબાઈલ. તો મિત્રો, અમે સીલ ત્યાં તો અમે સીલ તોડી નાખ્યા હતા, કારણ કે અમારે દુકાને ચેક કરવાનું હોય ને થોડું ઘણું અમે ચેક કર્યું હતું કે મોબાઈલ ફ્રેશ છે કે નહીં, એ બધું અમે સીલ તોડીને ચેક કર્યું હતું એટલા માટે. બાકી આવું ગોપાલને આપો અનબોક્સિંગ કરવા માટે. તો લે ગોપાલ, અનબોક્સિંગ કર ફોનનું.
લાય,
બરાબર, વન ટુ થ્રી ગણીશ, બરાબર છે. ચલો, ready, one two three.
ready.
कैसा लगा मेरा मजाक? <laughs>
તો મિત્રો, તમારી જોડે અમે કરી નાખ્યો પ્રેન્ક, કારણ કે અમે એક બીજો મોબાઈલ લેવા જતા હતા એટલા માટે. અમને તો મારા મગજમાં એક દિમાગમાં એક આઈડિયા આવ્યો કે ના, તમારી જોડે આજ પ્રેન્ક કરી, એટલા માટે તમારી જોડે અમે પ્રેન્ક કરી નાખ્યો. ગોપાલ, બાકી પ્રેન્ક કરી નાખ્યો ને આપણે આ.
આ છે Iphone.
કારણ કે મિત્રો એના દાદાજીનો ફોન ખરાબ થઈ ગયો હતો એટલા માટે અમે એ મોબાઈલ લેવા ગયા હતા નોકિયાનો. તો મારા દિમાગમાં એક આઈડિયા આવ્યો કે તમારી જોડે એક પ્રેન્ક કરીએ, એના માટે અમે પ્રેન્ક કરી નાખ્યો એટલા માટે. બાકી વિડીયો કોઈ દિલ ઉપર લેવું નહીં, બાકી જસ્ટ એક મજાક માટે અમે વિડીયો બનાવ્યું હતું એટલા માટે. બાકી જો વિડીયો સારું લાગ્યું હોય તો આ વિડીયો પર એક લાઇક જરૂર કરી નાખજો. બાકી અમે લેવા ગયા હતા નોકિયાનો મોબાઈલ બતાય. જો મિત્રો આ એના દાદાજી માટે અમે મોબાઈલ લેવા ગયા હતા, કારણ કે એના દાદાજીનો ખરાબ થઈ ગયો હતો ને એટલા માટે. તો બાકી.